પોલીસ સ્ટેશન એ ગુના નંબર બે હાજર ચોવીસો કલમ ત્રણસો ના કામે સગીર વયની દીકરીની તારીખ છ બે ના કલાક ચાર વાગ્યા દરમિયાન ફરિયાદીના ઘરેથી લઈ કોઈ અજાણ્યો ઈસમ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી લગ્ન કરવાની લાલચ આપી કે લલચાવી ફોસલાવી કે ધાક ધમકી આપી બદકામ કરવાના ઈરાદાથી અપહરણ કરી લઈ ગયેલ છે બનાવની ફરિયાદીએ ફરિયાદ આપેલ જે ફરિયાદ ઉપરોક્ત નંબરથી ગુનો રજિસ્ટર થયેલ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સી ડિવિઝન સાહેબના ઓએ સદર બનાવ સંદર્ભે અપહરણ થયેલ ભોગ બનનાર બાળકી તથા આરોપીને શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસએન દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી બી ગોહિલ સાહેબ તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ જે મચ્છર તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ભરવાડ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના એએસઆઈ હાર્દિકભાઈ ભાસ્કરભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ તથા અસિસ્ટન્ટ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્ટના આધારે ભોગ બનનાર નું અપહરણ કરનાર આરોપી નામે કુંદન કુમાર રાકેશભાઈ ઠાકુર નાને તથા ભોગ બનાર હરિયાણાના રોહતક જિલ્લા ખાતેથી શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે